સો ફ્રેન્ડ્સ, બદામ મિલ્ક બનાવવા માટે એકચ્યુઅલી પ્રોસેસ આપણે 6થી 8 કલાક પહેલાં જ કરવી પડે છે આઈડિયલી, કારણ કે એમાં બદામ આપણે પલાળવાની હોય છે. તો જો મારી પાસે અહીંયા બદામ છે, હું આટલી ક્વોન્ટિટી લઉં છું, લગભગ 2 ગ્લાસ જેટલું આમાં દૂધ થઈ જશે. તો સૌથી પહેલાં આપણે રેગ્યુલર જે પાણી, એમાં ગરમ પાણી નથી, ઠંડુ પાણી છે, એમાં આપણે પલાળવાની હોય છે. તો બદામને એકવાર વોશ કરી લેજો, પછી તમે પલાળજો. તો હું આને ઓવરનાઇટ છે ને આવી રીતના ઠંડા પાણીમાં સોક કરવા રાખી દઈશ, જેથી નેક્સ્ટ ડે એકદમ એ સરસ ફૂલાઈ જાય અને ઉપરની એની જે છાલ બી છે એ બી નીકળી જાય. સો ફ્રેન્ડ્સ, મોર્નિંગ હવે થઈ ગઈ છે. 8થી 10 કલાક આપણા બદામ પલળી ગયેલી હતી. હવે આપણે જોઈ લઈએ. જો, સરસ એકદમ ફૂલાઈ ગઈ છે. અને હવે આપણે ઉપરની સ્કીન છે કાઢવાની, ડી સ્કીન કરવાની છે. તો આપણે અહીંયા બદામ બધી ડી સ્કીન કરી લીધેલી છે. હવે એક વસ્તુ હું એડ કરું છું, ઓપ્શનલ છે, તમારે જો ઉપરથી ગાર્નિશ આનું કરવું હોય તો ઉનાળામાં બહુ જ તમને મજા આવશે. આ છે તકમરિયા, જે બેઝિલ સીડ્સ કે એ છે. ચિયા સીડ્સ વસ્તુ અલગ છે ફ્રેન્ડ્સ, એટલે તમે એક કન્ફ્યુઝ ના થતા. તો આ બેઝિલ સીડ છે ને, એમ ઠંડા પાણીમાં આવી રીતે આપણે બસ એકવાર વોશ કરી અને પલાળી દઉં છું આને. આ ઉનાળામાં ફ્રેન્ડ્સ બહુ જ સારા હોય છે, હેલ્ધી. સો આવી રીતે ફ્રેન્ડ્સ, આજે આપણા બેઝિલ સીડ્સ છે અને સબ્જા બી કહે છે, સબ્જા, ઓકે. તો એને આપણે થોડી વાર આવી રીતના પલાળી રાખશું, જેથી એકદમ સોફ્ટ થઈ જાય. હવે નેક્સ્ટ પ્રોસેસ આપણે એ કરવાની છે કે આપણે જે દૂધ મૂકવાનું છે ગરમ કરવા અને આપણા જે બદામ છે એની એક પેસ્ટ બનાવવાની છે આપણે. સો ફ્રેન્ડ્સ, અહીંયા મેં દૂધ આપણે બોઇલ કરવા રાખેલું છે. મેં લગભગ 700 ml જેટલું દૂધ લીધેલું છે અને આપણે બોઇલ કરવાનું છે, રિડ્યુસ કરવાનું છે. તો 700 mlમાંથી હું લગભગ 450 ml જેટલું થઈ જાય ત્યાં સુધી આપણે ગરમ કરીશું. તમે આવી રીતના થોડી થોડી વાર ચલાવતા રહેજો, મલાઈ જે ઉપર આવે અંદર અંદર જ એડ કરતા રહેજો અને સાઈડમાંથી સ્ક્રેપ કરતા રહેજો. સો આપણું અહીંયા જે દૂધ છે એ અત્યારે ધીમે ધીમે બોઇલ થાય છે. આપણે હવે આવી રીતે ધીમે ધીમે રિડ્યુસ કરતા રહીશું, થોડી થોડી વારે ચલાવતા રહીશું. નેક્સ્ટ પ્રોસેસ ફ્રેન્ડ્સ, હવે આપણે પેસ્ટ બનાવવાની છે જે આપણા બદામ પલાળેલી હતી એની. તો આપણે જો મેં મિક્સર ગ્રાઇન્ડર લીધેલું છે અને એમાં દૂધ સાથે આપણે પેસ્ટ બનાવીશું. તો થોડું દૂધ અને આવી રીતના આપણે જે લીધેલું છે એની ફાઇન પેસ્ટ બનાવીશું. સો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણે જે બદામ હતી એની પેસ્ટ બનાવી લીધેલી છે. એકદમ ફાઇન પેસ્ટ બનાવવાની છે, એ તમે ધ્યાન રાખજો, તો ટેસ્ટ સારો આવશે. સો ફ્રેન્ડ્સ, આપણું દૂધ છે ઘણું રિડ્યુસ થઈ ગયું છે. આ સ્ટેજ ઉપર હું થોડા કેસરના સ્ટ્રેન્ડ બી જો એડ કરી દઉં છું, એટલે કલર બી સરસ આવે અને સુગંધ બી સારી આવે, ટેસ્ટ બી સારો આવે. સાથે સાથે એલચીનો પાવડર, આ ખૂબ જરૂરી છે, ટેસ્ટ ખરેખર બહુ સારો આવશે. તો આ બી તમે આ સ્ટેજ ઉપર તમે એડ કરી દેજો.
મિત્રો, હવે આ સ્ટેપ છે એ જો તમે ફરાળ માટે લેતા હોય, ફરાળ અથવા ફાસ્ટ ફ્રેન્ડલી તમે જો બદામ મિલ્કશેક બનાવતા હોય આપણો, તો આ સ્ટેપ સ્કીપ કરી લેજો. હું એકચ્યુઅલી બહાર કેવું મળે છે એવું બનાવું છું, તો એ લોકો કોર્નફ્લોર અથવા તો કસ્ટર્ડ પાવડર થોડો એડ કરે છે, તો હું એ એડ કરું છું. કસ્ટર્ડ પાવડર એટલે કોર્નફ્લોર ફ્રેન્ડ્સ, એ ફાસ્ટ ફ્રેન્ડલી નથી, એટલે રિમેમ્બર આ સ્ટેપ તમે ફાસ્ટ માટે બનાવતા હોય તો ના કરતા. તો મેં આ થોડો કસ્ટર્ડ પાવડર લીધેલો છે, એમાં પાણી અથવા તમે દૂધ એડ કરી શકો છો અને આપણે એક સ્લરી બનાવીશું. અને હવે ગાંઠ ના પડે એવી રીતે આપણે મિક્સ કરી દઈશું. સો ફ્રેન્ડ્સ, તમે કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, જો આવી રીતની આપણે કરવાની છે. ઓકે, આ તમને થોડો યલો એક કલર બી આપશે. તો હવે આપણે આ દૂધમાં એડ કરવાનું છે. હવે ફ્રેન્ડ્સ, આપણે કસ્ટર્ડ પાવડર એડ કરીએ એ પહેલાં આપણે બદામની પેસ્ટ છે એ એડ કરી દેવાની છે. એને બી આપણે થોડી કૂક કરીશું. તો જો હું બદામની પેસ્ટ એડ કરું છું, આ અંદાજ પ્રમાણે જ છે ફ્રેન્ડ્સ, તમારે કેટલું થીક જોઈએ છે એના પ્રમાણે હોય છે. તો તમે 100% જો કસ્ટર્ડ પાવડર વગર બનાવતા હોય તો પેસ્ટ તમે સારી એવી ક્વોન્ટિટીમાં નાખજો, તો ટેસ્ટ ખૂબ જ સારો આવશે અને ફાસ્ટ ફ્રેન્ડલી બી બની જશે. સો ફ્રેન્ડ્સ, હવે આપણે જે પેસ્ટ એડ કરી પછી આપણે ફર્ધર કૂક કરીશું. હજી મેં શુગર એડ નથી કરી, શુગર નાખશું આપણે એટલે પાછું થોડું પાતળું થઈ જશે દૂધ, એટલે આપણે શુગર લાસ્ટમાં એડ કરીશું પછી થિકનેસ એ પ્રમાણે એડજસ્ટ કરીશું. સો ફ્રેન્ડ્સ, હવે આપણે શુગર એડ કરવાની છે. તમે જો ડાયાબિટીક માટે બનાવતા હોય અથવા તમારે શુગર ના ભાવતી હોય તમને, તો શુગર વગર બી કરી શકો છો, શુગર ફ્રી બી કરી શકો છો. તો હું શુગર એડ કરીશ હવે આની અંદર. શુગર એડ કર્યા બાદ ફ્રેન્ડ્સ, આ થોડું પાછું પાતળું થઈ જશે દૂધ, એટલે લાસ્ટ સ્ટેજ ઉપર આપણે શુગર એડ કરીએ છીએ. આ સ્ટેજ ઉપર ફ્રેન્ડ્સ, હું જો કાજુ બદામના થોડા ટુકડા બી એડ કરું છું, ઓપ્શનલ છે, તમને ફાવે તો તમે એડ કરી શકો છો. મિક્સ ડ્રાયફ્રૂટ બી તમે એડ કરી શકો છો. તો બસ હવે ફ્રેન્ડ્સ, શુગર મેલ્ટ થવાની આપણે વેઇટ કરીશું. સો ફ્રેન્ડ્સ, ફાઇનલ સ્ટેજ ઉપર હવે આપણે કસ્ટર્ડ પાવડરનું જે મિક્સર કર્યું છે એ એડ કરી દઈશું. થોડું થોડું એડ કરીશું અને સાથે સાથે મિક્સ બી કરતા રહીશું. હું ખૂબ જ થોડું નાખું છું, કારણ કે દૂધ મારું ઓલરેડી મેં સરસ ઉકાળ્યું છે, પેસ્ટ એટલી સારી વ્યવસ્થિત અંદર એડ કરી છે, તો હવે બસ આ થોડું જ એડ કરું છું. Like I said, remember friends કે જો તમે ફાસ્ટ ફ્રેન્ડલી બનાવતા હોય તો આ સ્ટેપ તમે સ્કીપ કરી લેજો. અને વ્યવસ્થિત એક સ્ટર આપી અને આપણો કસ્ટર્ડ પાવડર જે એડ કર્યો એ કૂક થઈ જાય ત્યાં સુધી હવે આપણે કૂક કરીશું. બાકી ફાઇનલી જો અત્યારે થોડું થીક થવા માંડ્યું છે અને જેમ ઠંડુ પડશે ફ્રેન્ડ્સ એમ વધારે થીક થશે દૂધ, તો તમે એ વસ્તુનું ધ્યાન રાખજો. સો ફ્રેન્ડ્સ, અહીંયા દૂધ હતું આપણું એ હવે ગેસ ઉપરથી મેં ઉતારી લીધેલું છે અને જો અત્યારથી ધીમે ધીમે હવે ઠંડુ પડતું જશે એમ વધારે થીક થતું જશે. હવે તમારે અત્યારે એને રૂમ ટેમ્પરેચર ઉપર જ રાખવાનું છે. જેવું પછી આવી જાય ટેમ્પરેચર પછી તમે ફ્રીજમાં મૂકી દેજો અને ઠંડુ થઈ જાય ત્યારે આપણે સર્વિંગ તરફ આગળ વધીશું.
તો આપણો સુપર ટેસ્ટી બદામ મિલ્કશેક જો રેડી થઈ ગયો છે, એકદમ ચીલ છે. સો ફ્રેન્ડ્સ, હવે આપણે ગાર્નિશ કરીએ. તો હું થોડી વસ્તુ ગાર્નિશમાં જોઉં તમને આપણે જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે જોયું કે જે મારી પાસે સબ્જા છે, જે બેઝિલ સીડ્સ કે તકમરિયા, એ પાણીમાં સોક કરેલા હતા. ઉનાળામાં ખૂબ જ એકદમ સારા પડે છે હેલ્થ માટે, ખૂબ જ ઠંડા હોય છે. અને જો થોડું ડ્રાયફ્રૂટ છે મારી પાસે, આની અંદર કાજુ, બદામ અને પિસ્તાચિયો, ત્રણ વસ્તુ ફાઇન ચોપ કરેલી છે. અને થોડા આપણે આ કેસરના સ્ટ્રેન્ડ અને કેસર. તો સુપર ટેમ્પટિંગ આપણો બદામ મિલ્કશેક હવે પીવા માટે રેડી છે. તો હું ડેફિનેટલી આજે અત્યારે રાતમાં જમ્યા પછી આની મજા લેવાનો છું. તમારે થોડું કંઈક યુનિક કરવું હોય તો તમે આની અંદર ફાલુદા જે સેવ છે એ બી એડ કરી શકો છો, તમારા ફાલુદા બની શકે છે. એમાં વેનીલા આઈસ્ક્રીમ બી એડ કરી શકો છો, પણ આ બેસ્ટ છે. તો બસ ફ્રેન્ડ્સ, આવી રીતે જ અમારી ચેનલ જોતા રહો. તમારા સજેશન્સ કોઈ હોય તો એ આપજો. અમને સપોર્ટ કરવા માટે ખાસ અમારી તમને વિડીયો સારા લાગતા હોય તો પ્લીઝ ચેનલને લાઇક અને આપના ગ્રુપમાં શેર કરજો. Thanks for watching. I'm your host signing off. Goodbye.